એ ભાઈ, આમ જો ભાઈ, એ ગગાની વહુના આણા તેડવા જવા છે, પણ સાંભળ્યું છે કે પોકરણ ગઢના રાજા અજમલરાય એ ભાઈ પુત્ર પેટે વાંધિયા છે, અને જો વાંધિયાના સુકન લઈ આપણી ગગાની વહુના આણા તેડવા જઈને ભાઈ એ આપણો ગગો પણ વાંધિયો રહે, માટે રાજના માર્ગે જવું નથી.
એ ભાઈ, હા જાવું છે. હા હા, એ સત્ય વાત છે ભાઈ. હા હા, એ હાચું હાચું ભાઈ. તો કેલી બાજુ જવું છે?
એ હાલ ભાઈ કેડીના માર્ગે વેવાઈના ઘેર ગગાની વહુના આણા તેડવા જાય ભાઈ.
એ કેડીના માર્ગે. એ ધીમા ધીમા ડગલા માંડી ભાઈ.
હાલ ભાઈ હાલ
હાલ. એ એવા આણુલા તેડવા આયલા રબારી ભાઈ, આણુલા તેડવા આયલા રે.
હાલ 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 હાલ.
વેવાઈના મોંડવે આયલા રબારી ભાઈ, વેવાઈના મોંડવે આયલા રે. એવા સામેથી મળ્યા યજમાલ રાજા, અવડા સુકન થા આય રે વીરવ. એ ખોટું થઈ ગયું. આવા અવડું ફરીને ઉભા રે રબારી ભાઈ, અવડું ફરીને અવડું ફરીને અવડું ફરીને.
અરે વીરા પ્રધાન,
બોલો મહારાજ.
લાગે છે રબારી રાયકાભાઈ કોઈ સારા કામે જાતા હોય એવું ભાઈ.
સત્ય વાત છે મહારાજ.
આજ આપણી અસવારી જોઈ રાયકા રબારી ભાઈ અવળું ફરીને કેમ ઉભા છે? જાઓ ભાઈ, જઈને તપાસ કરો.
ભલે મહારાજ. અરે રબારી ભાઈ, અરે રાયકા ભાઈ,
હો શું?
અરે રબારી ભાઈ, આજે તમે કોઈ સારા કામે જઈ રહ્યા એવું લાગે છે રાયકા ભાઈ, પણ આજે તમે મને ને મારા મહારાજને જોઈ અવળું ફરીને શા માટે ઉભા છો રબારી ભાઈ?
હા ભાઈ.
અવળું ફરીને શા માટે ઉભા છો?
અરે વીરા પ્રધાન, આજ અમે બે ભાઈ અવળું ફરીને નથી ઉભા, કઈક સારા કામે જતા હોવાથી આજ અમારી કઈ ચીજ વસ્તુ ઘરે ભૂલ્યા છીએ. એ બને ભાઈ અવળું ફરીને વિચાર કરી રહ્યા છીએ ભાઈ, વિચાર કરી રહ્યા છીએ.
હા રબારી ભાઈ, આજ બધી ચીજ વસ્તુ તમારી પાસે હોવા છતાં જૂઠું શા માટે બોલો છો રાયકા ભાઈ?
હા,
જૂઠું શા માટે બોલો છો?
એ જાઓ વીરા પ્રધાન, જઈને તમારા મહારાજને કહો આજ રાયકા ભાઈઓ સત્ય કહેશે તો એમને દુઃખ તો નહીં લાગે ને.
ભલે રબારી ભાઈ.
જાઓ ભાઈ જાઓ.
અરે મારા મહારાજ,
હા વીરા પ્રધાન.
આજ રબારી ભાઈઓનું કહેવું એવું છે મારા મહારાજ કે આજ રાયકા ભાઈઓ સાચીને સત્ય વાત કરશે ને તો આજ આપણે માઠું તો નહીં લાગે ને મારા મહારાજ?
અરે વીરા પ્રધાન, જઈને રાયકા રબારી ભાઈને કહી દો ભાઈ કે કદાચ હાસીને સત્ય વાત કરશે આજ ને આપણા પોકરણ ગઢના રાજમાંથી મોમાયગું ઇનામ આપવામાં આવશે. પણ કદાચ જો આ રાયકો રબારી ભાઈ જૂઠું બોલે ને, આજ ને એના ઈષ્ટદેવ કાળિયા ઠાકરના સોગંદ દઈ આપણા પોકરણ ગઢના રાજમાં હાથીને સત્ય વાત કરાવો. જાઓ ભાઈ, જઈને વાત કરો.
ભલે મહારાજ. અરે રબારી ભાઈ, આજ આપણા મહારાજનું કેવું એવું છે રાયકા ભાઈ, જો આજ તમે સાચીને સત્ય વાત કરશો ને તો આજ આપણા રાજમાંથી તમને ઇનામ આપવામાં આવશે.
હા વીરા પ્રધાન, શું કેવું છે? હા, અને નહીતર
અને રબારી ભાઈ, જો તમે એક પણ શબ્દ જો જૂઠું બોલશો તો તમારા ઈષ્ટદેવ કાળિયા ઠાકરના સોગન છે રબારી ભાઈ, ઈષ્ટદેવ કાળિયા ઠાકરના સોગન.
શું? હા, અમારે અહીંયા અત્રે કોમેડી કિંગ એવા ભાવેશ ભગડી ઉપસ્થિત હોય, મારો બાપલીઓ મંડળ વતી એમનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. હા ભાવેશ ભગડી. એ ભાઈ, મહારાજે તો ઠાકરના સોગન દીધા.
ઓ એ ઠાકરના હમનો ખવાય ભાઈ,
એ ઠાકર તો આપણા આમ જો રુદિયાની માય હોય.
એ પ્રાણથી પ્યારો કહેવાય.
હા,
આપણે એક ક્યાં કહીશી ભાઈ,
આ નગરના લોકો બધાય વાતું કરે છે.
બધાય કરે.
એ હાલ ભાઈ હાલ, પેલા આમ જો એ એના ચરણોમાં પડી જાય.
હા હા હા, પડી જાય.
હાલ ભાઈ હાલ. અરે મહારાજ, આજે પોકરણ ગઢના રાજા અજમલ રાયને રાયકા ભાઈઓના કોટી કોટી પ્રણામ છે મહારાજ, કોટી કોટી પ્રણામ છે.
હા રાયકા રબારી ભાઈ, એ ભાઈ આજ એવી તે કઈ વાત હતી ભાઈ કે આજ તમે અમારી અસવારી જોઈ બને ભાઈ અવળું ફરીને ઉભા રહ્યા?
હા મહારાજ.
લાગે છે કોઈ વાત તમે મારાથી છુપાવો છો ભાઈ.
નહીં મહારાજ,
જે વાત સાસીને સત્ય વાત હોય એ આજ મને વાત કરો ભાઈ.
સાંભળો મહારાજ, આજ હૈયે હિંમત રાખજો મહારાજ ને કાન ખોલીને સાંભળજો. આજ અમે નથી કહેતા મહારાજ, પણ આજ નગરમાં અરસ ભરસ કેવી વાતો થાય છે મહારાજ. આજે રાયકા ભાઈઓ કહે અને મારા મહારાજ સાંભળજો તમે. રાયકા કહે ને રાજન સાંભળો રે, એ રબારી કહું ને રાજન મારા સાંભળો મીઠી વાત.
હા રાયકા રબારી ભાઈ,
એ કરું મારા દલડાની વાત રે, રાયકા કહે ને રાજન મારા સાંભળો મીઠી વાત.
હા રાયકા રબારી ભાઈ, હા ભાઈ,
અરસ પરસ રાજન વાતુ હાલતી રે, એ અરસ પરસ રાજન વાતુ હાલતી રે.
હા રાયકા રબારી ભાઈ,
એ રાજા યજમલ વાંજિયા કહેવાય રે, એમ રે કહીને રાજન તમે વાજિયા રે.
હા રાયકા રબારી ભાઈ,
કહો મહારાજ.
આજ કોણ કહે છે કે પોકરણ ગઢનો રાજા અજમલ વાંધ્યો છે ભાઈ?
રયત કહે છે મહારાજ, રયત કહે છે.
સાંભળ ભાઈ,
કહો મહારાજ,
આજ હું મારા મનની ને તલની તને વાત કરું, સાંભળી લે ભાઈ.
જે હોય તે તમારા દંડની વાત કહો. તમારી આજ્ઞા તો મારા શિરો માન્ય છે. હા ભાવેશ પકડી. હા હા મારો ભગલો.
હા બર ભાઈ, રાજન કહું ને રાયકા હા બોલો રે, આ રાજન રે કહે ને રયત મારી હા બોલો રે,
કહો મહારાજ.
કરું મારા દલડાની વાત રે, રાજન કહે ને રબારી હા બોલો રે,
જો મહારાજ,
લાસાને લક્ષ્મી રે મારે દીકરી રે,
સત્ય વાત છે મહારાજ, એ પણ સત્ય વાત છે.
આ દેવી રે સમાન મારે દીકરીઓ,
બરોબર છે મહારાજ.
સગુણા હૈયાનો રે મારો હાર રે, તણ તણ દીકરીઓ રાયકા મારા રાજ મારા મે,
જાણીએ છીએ મહારાજ, એ પણ જાણીએ છીએ.
કેવી રીતે વાદિયો રે અવતાર રે, લાસાને લક્ષ્મી રે મારે દીકરી રે, દેવી સમાના મારે દીકરી દીકરી રે. અહીં રાયકા રબારી ભાઈ,
કહો મહારાજ.
આજે જોગમાય અને ઝાંખી પાડે એવી દીકરી લાસા લક્ષ્મી અને સગુણા ત્રણ ત્રણ દીકરી મારા રાજમાં રમે છે રાયકાભાઈ.
હા મહારાજ,
અને આપ કહો છો કે પોકરણગઢનો રાજા અજમલ વાંધ્યો છે.
બરોબર છે મહારાજ.
નહીં ભાઈ,
શું
આ વાત તમારી સત્ય નથી ભાઈ, આ વાત તમારી સત્ય નથી ભાઈ.
એમનું એમનું કારણ મહારાજ?
કારણ કે આજ ત્રણ ત્રણ દીકરી મારા આંગણે હોવા છતાં પણ કઈ રીતે હું વાંધ્યો કેવાઉ ભાઈ?
જાણીએ છીએ મહારાજ કે લાસા લક્ષ્મીને સગુણા એક નહીં પણ આ જગદંબાને ઝાંખી પાડી દે ત્રણ ત્રણ દીકરીઓ તમારા આંગણે રમે છે મહારાજ.
હા ભાઈ,
પણ હે રાજવી, જો દીકરીનું તમને અભિમાન હોય ને મહારાજ, તો દીકરીએ કોઈના રાજ રહ્યા નથી અને તમારા પણ નો રહ્યા મહારાજ. દીકરી તો પારકા ઘરની આસ કહેવાય. આજે પરણાવો અને કાલે પોતપોતાના સાસરે ચાલી જાય મહારાજ. પણ તમારા ગયા પછી આ રાજમાં બાડો બોબડો કે લૂલો લંગડો એક પણ પુત્ર હોય તો આ તમારું રાજ ચલાવે, નહીતર રાજમાં મણમણના તાળા દેવાઈ જાય મહારાજ, મણમણના તાળા લાગી જાય.
હા રાયકા રબારી ભાઈ, તમારી કેવી વાત સત્ય છે ભાઈ કે દીકરીએ કોઈના રાજ રહ્યા નથી, મારા રાજ રહેવાના નથી ભાઈ.
જો મહારાજ,
દીકરી માળાનું પંખી કહેવાય, પણ દીકરી કદાચ રાજાની હોય કે રંકની હોય, ઉંમર લાયક દીકરી થાય એટલે સાસરે શોભે છે. વાત તમારી સત્ય છે ભાઈ. જો આજ મારું મુખ જોઈ તમને અવળા સુકન થતા હોય, હવારના હુરજ નારાયણના દર્શન કરી તમારા ગગાની વહુના આણા તેડવા જાજો ભાઈ. મારા પોકરણગઢના રાજમાં આવી તમારા હકનું ઇનામ લઈ જજો. જાઓ ભાઈ, તમારા ગગાની વહુના આણા તેડવા જાઓ ભાઈ.
જેવી તમારી આજ્ઞા મહારાજ. પણ હે મહારાજ, કદાચ ને આજ નાના મોઢે મોટી વાત થઈ ગઈ હોય ને મહારાજ, તો આપની રૈયત જાણીને માફ કરજો મહારાજ, રૈયત જાણીને માફ કરજો.
હે ભાઈ રાયકા ભાઈ, આજ મારી પોકરણગઢની બોરુડી પ્રજાને આજ મારા સોરુડા જ માનું છું ભાઈ. આ પોકરણગઢની બોરુડી પ્રજા મારા દીકરા જ છે ભાઈ. અને એ દીકરી કદાચ જો બાપને બે વેણ કહી દીધા હોય એના બાપને દુઃખ લગાડવાની વાત ન હોય. જાઓ ભાઈ, તમારા ગગાની વહુના આણા તેડવા જાઓ ભાઈ.
હા મહારાજ, ઘણી ખમા અન્નદાતાને જાજી ખમા. હાલ ભાઈ, એ મહારાજના કેવા અનુસાર હવારના હુરજ નારાયણના ઉગતા ગગાની વહુના આણા તેડવા જાય ભાઈ. અને ઘણો એવો સમય કાઢીને અમારે કોમેડી કિંગ ભાવેશ ભગડી અત્રે ઉપસ્થિત હોય તો એમને મારો બાપલિયો તાલીઓના ગડગડાથી વધાવો એવી ખાસ નમ્રતા. જો હાલ ભાઈ હાલ.
ઓ એવા આણુલા તેડવા આયલા રે રબારી ભાઈ, આણુલા તેડવા આયલા રે વીરાઉ. વેવાઈના મોંડવે આયલા રે રબારી ભાઈ, વેવાઈના મોંડવે, વેવાઈના મોંડવે, વેવાઈના મોંડવે.
અરે વીરપ્રધાન,
બોલો મહારાજ.
આજ આ પોકરણગઢની બોરુડી પ્રજાની સંભાળ લેતા ભાઈ, આજે રબારી રાયકા ભાઈ આપને હામા મેળા ભાઈ.
હા મહારાજ.
અને રબારી રાયકા ભાઈ આજ મને વાંજિયા મેણા બોલીને ગયા ભાઈ.
હા મહારાજ.
આ પોકરણગઢની બોરુડી પ્રજા હવે મને મેણા મારે છે ભાઈ. આજ આવા દુઃખના મેણા મારાથી સહન ન થાય તો પોકરણગઢના રાજમાંથી તમારા માતાને બોલાવો ભાઈ, રાજમાંથી તમારા માતાને બોલાવો વીરા.
ભલે મહારાજ. એજી આજ પરદાના બોલાવે રાજા માતા આવજો રે. એ આવો તમે રાજને દરબાર, પરદાના બોલાવે રાજા માતા આવજો રે. એ રાજમાં પડ્યા તમારા ઈ કામ, પરદાના બોલાવે રાજા માતા આવજો રે.
હા હા.